આજે શારદીય નવરાત્રિનો છઠ્ઠો દિવસ. માતા કાત્યાયની નવરાત્રિના છઠ્ઠા દિવસની પ્રમુખ દેવી છે. તેમના નામની ઉત્પત્તિ પાછળ ઘણી વાર્તાઓ છે. મહર્ષિ કાત્યા ઋષિના પુત્ર હતા. મહર્ષિ કાત્યાયન તેમના વંશજ હતા. કઠોર તપશ્ચર્યા પછી દેવી પાર્વતી કાત્યાયનીની પ્રથમ પૂજા કરવાનો શ્રેય મહર્ષિ કાત્યાયને જાય છે. તેથી આ માતાનું નામ દેવી કાત્યાયની પડ્યું. કાત્યાયન મહર્ષિએ આગ્રહ કર્યો કે દેવી તેમના ઘરે પુત્રી તરીકે જન્મ લે. અશ્વિન કૃષ્ણ ચતુર્દશીના રોજ જન્મથી શુક્લ સપ્તમી, અષ્ટમી, નવમી સુધી તેમણે ત્રણ દિવસ સુધી કાત્યાયન દ્વારા કરવામાં આવતી પૂજા સ્વીકારી. દસમી પર મહિષાસુરનો વધ કર્યો. દેવતાઓએ તેમને શક્તિઓથી ભરી દીધી હતી. છઠ્ઠા દિવસે સાધકનું મન આજ્ઞા ચક્રમાં સ્થિત છે. તેના અનંત શક્તિઓનો સંચાર થાય છે. તે હવે માતાના દિવ્ય સ્વરૂપને જોઈ શકે છે. ભક્તને સર્વ સુખ મળે છે. દુઃખ, દરિદ્રતા અને પાપોનો નાશ થાય છે. તે દિવ્ય અને ભવ્ય સ્વરૂપની છે. આ શુભ રંગ છે અને સોનેરી આભાથી શોભિત છે. શાસ્ત્રો અનુસાર નવરાત્રિના છઠ્ઠા દિવસે દેવી કાત્યાયનીની પૂજા કરવાની પરંપરા છે. તમને જણાવી દઈએ કે દેવી કાત્યાયનીને મહિષાસુર મર્દિની તરીકે પણ ઓળખવામાં આવે છે. માતાના સ્વરૂપની વાત કરીએ તો માતા ચાર હાથી અને સિંહ પર સવાર છે. તેમના એક હાથમાં તલવાર અને બીજા હાથમાં કમળનું ફૂલ છે. અન્ય બે હાથ વરમુદ્રા અને અભય મુદ્રામાં છે. એવું માનવામાં આવે છે કે કાત્યાયનીની પૂજા કરવાથી ભક્તને ધન, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ચાલો જાણીએ મા કાત્યાયનીની પૂજા વિશે. નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા દરમિયાન મધ અર્પણ કરવું જોઈએ. તેનાથી માતા પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. માતા કાત્યાયનીને લાલ રંગ ખૂબ જ પ્રિય છે, તેથી આ રંગના વસ્ત્રો અર્પણ કરવા સાથે લાલ ગુલાબ ચઢાવો. મા કાત્યાયનીનો બીજ મંત્ર છે ક્લીં ક્ષીં ત્રિનેત્રો. રિપીટ. મા કાત્યાયનીનો બીજ મંત્ર છે ક્લીં શ્રી ત્રિનેત્રાય નમઃ. મા કાત્યાયનીની આરાધના મંત્ર છે યા દેવી સર્વભૂતેષુ મા કાત્યાયની રૂપેણ સસંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. ચંદ્રહાસો જજ ચંદ્રહાસો જ્વલકરા શાર્દુલવર વાહના કાત્યાયની શુભદંભા દેવી દાનવધા. રિપીટ. મા કાત્યાયનીની આરાધના મંત્ર છે યા દેવી સર્વભૂતેષુ મા કાત્યાયની રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. ચંદ્રહાસો જ્વલકરા શર્દુલવર વાહના કાત્યાયની શુભદંબા દેવી દાનવધાતિની.